ONLINE TV NEWSમાં હું વિશ્વા સોની આપનું હાર્દિક સ્વાગત કરું છું. સૌથી પહેલાં અને સત્ય સાથે જોડાયેલા આવો જાણીએ આજના સમાચાર. ખેરાલુ તાલુકાના ડાલીસણા ગામના પીવાના પાણીની સુવિધા ખોરવાઈ. ડાલીસણા ગામમાં બોર ઓપરેટર ઠાકોરની લાપરવાહી આવી સામે. ડાલીસણા ગામમાં વહીવટદાર અને તલાટી કમ મંત્રી અમિત દેસાઈ હતા અજાણ. ડાલીસણા ગામમાં સંપમાં મોટર બળી જતા કામગીરી ખોટવાઈ હતી. ધરોઈ પાણી પુરવઠા યોજના દ્વારા ડાલીસણા ગામ પંચાયતને અવિરત અપાય છે પાણી. તલાટીને જાણ થતાં તાત્કાલિક ધરોઈનું પાણી પુરવઠાનું પાણી બંધ કરવા માટે પાઇપને બૂચ મારવા કહ્યું. ઓપરેટર ઠાકોરે બૂચ મારીશું તો પાઇપ તૂટી જશે કહ્યું. આખરે પંચાયતના તલાટી દેસાઈ અમિતભાઈએ સંપની મોટર રિપેરિંગ કામગીરી હાથ ધરી. ડાલીસણા ગામમાં હજારો લીટર પાણીનો બગાડ, પણ લોકોના નળમાં પાણીનું એક ટીપું પણ નથી આવતું. રિપોર્ટર ફારૂક મેમણ, ખેરાલુ.
શું નામ સાહેબ આપણું?
મારું નામ દેસાઈ અમિત કુમાર પ્રવીણભાઈ, તલાટી કમ મંત્રી, ડાલીસણા.
સાહેબ, ડાલીસણા ગામમાં સંપમાં પાણી ઉભરાઈને નીચે જે વહી રહ્યું છે એના વિશે શું કહેશો?
હા, પાણી ઉભરાઈને બહાર આવી રહ્યું છે. મને કાલ સવારે વાત મળી, બોર ઓપરેટર શ્રી અમારા સરતાનજીએ વાત કરી, એના માટે મેં એમને ફોન કરેલું. એટલે એમણે એમ કીધું કે ધરોઈનું પાણી આપણે ચાલુ હોય છે અને જ્યાં સુધી આપણે મોટર ચાલુ કરીને ગામમાં પાણી સપ્લાય ના આપીએ ત્યાં સુધી એ પાણી ઉભરાવાનું જ છે. પછી મેં એમ કીધું કે આપણે ધરોઈની લાઈનનો જે છે એ કાક આપણે બંધ કરી દઈએ કે એ કરીએ તો એ અટકાવીએ તો શું થાય છે, શું પ્રોબ્લેમ છે? એટલે એમણે મને એવું કીધું કે આપણે વાલ નથી અને એ કદાચ જો કરવા જઈએ તો પાઇપલાઇન જે ધરોઈનું પાણી આવે છે એ પાઇપ ફાટી જાય અને એ માટે આ બોર ઓપરેટર હાજર છે, એવું હોય તો તમે એમને પૂછી શકો છો.
તમારું?
સરતાનજી ભિખારી.
શું કામ કરો તમે?
ઓપરેટરનું.
આ ડાલીસણા ગામમાં પાણીના સંપમાંથી પાણી નીચે વહી રહ્યું છે, તો તમે ઓપરેટર છો તો કયું શું ધ્યાન રાખો છો?
હા સાહેબ. સાહેબ, પણ મારી મોટર બગડી છે તે એ ઉભરાય છે.
તો તમે કેટલા સમયથી એ પાણીનો વહીવટ કરો છો?
લગભગ 4-5 વર્ષ.
4-5 વર્ષથી. પણ 4-5 વર્ષમાં એક જ વખત આ પ્રોબ્લેમ જોવા મળે?
હા, એટલે સાહેબ આ મોટર બગડીને એકલાથી સબ ઉભરાય છે અને જો આ બંધ કરવા જઈએ છીએ તો પાઇપો છીરી જાય છે.
આગળ કોઈ કાપ બીજો આપેલો નથી આપેલો.
ના, એવું નથી.
આ કેટલા સમયમાં બંધ થઈ જશે?
2 દિવસમાં આવી સાહેબની તરત તાત્કાલિક હોય કોણ આવ્યા, આ કરી કારીગર બોલાવીને ચાલુ કરાવવા.
એક આમ અંદાજે કેટલા દિવસમાં બંધ થઈ જશે પાણી?
અંદાજે 2 દિવસ.